મિત્રો, બધાને નવા વર્ષની શુભકામના. नवा वर्ष की शुभकामना को मारवाड़ में काई बोलते हैं?
धन्यवाद। नए साल की शुभकामनाएं इतना।
नए साल की शुभकामना। એ ઝાલા હરિઓમ બન્ના હે ઉદયપુર સેલિબ્રેશન નામની બહુ સરસ, બહુ સરસ, ખૂબ સરસ હોટલ છે પોતાની.
હોટલ
અને પોતાને એટલું હોટલ મેનેજમેન્ટમાં પોતાના અંદરથી આમ દિલથી એટલો રસ છે. લોકો આવે, મારા પોતાના અતિથિ આવે, મહેમાન થઈને આવે અને એટલું બધું મારી સાથે રે, હળીમળી અને આનંદ કરે, એન્જોય કરીને જાય. અને ઉદયપુર અત્યારે ઓગણત્રીસ દસ બે હજાર પચીસ, વાતાવરણ એટલું ક્લાઇમેટ મસ્ત છે કે વાત આપણા વૈષ્ણવો, આપણા ગુજરાતીઓ જે નાથદ્વારા આવતા હોય, કાકરોલી આવતા હોય અને એને કમ્પલસરી વાયા ઉદયપુર આવે. પછી આપણા માર્બલના વેપારીઓ કિરણ કિશનગઢ આવતા હોય, Makrana આવતા હોય, ટુરિસ્ટ ઉદયપુર, સ્પેશિયલ ઉદયપુર જે સિટીમાં ફરવા આવતા હોય, એના માટે હું એવું સ્પેશિયલ મારા તો અંગત મિત્ર છે અને હું તમને એવી ભલામણ કરું છું કે ભાઈ હરિઓમ બન્નાને મળો.
tourist
અને તો હરિઓમ બન્નાનું હું તમને ગૂગલ આઈડી બતાવું છું અને Facebook sorry contact number બતાવું છું.
contact number eight zero nine four eight zero nine four six seven five six double eight.
તો કોન્ટેક્ટ number એ જ બતાવશે તમને.
Hotel Celebration by Amod, Chitrakoot Nagar, Udaipur.
Number repeat કરો.
Eight zero nine four six seven five six double eight eight zero nine four six seven five six double eight.
ધીરે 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 ધીરે. अभी आपका यूट्यूब का वो निकालो, चैनल का नाम.
YouTube channel
और आपको ऐसा
Jhala Hariom Banna.
नहीं नहीं, ए, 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 एक मिनट, वो लास्ट में आपको वो मेंशन कर देंगे इस वीडियो में. તો ખાને ખવડાવવા પીવડાવવામાં અને મને એટલી ખબર છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. તો હું સુરતથી છું અને સુરતથી આવવાવાળા વ્યક્તિઓ માટે હું એગનો શોખીન માણસ છું, ઈંડા ખાવાનો. તો સુરતમાં જે ઈંડા મળે છે, સુરતનું જમણ અને કાશીનું મરણ યાદ રાખજો મિત્રો, એ સુરતમાં જે ઈંડા મળે ને એવા વિશ્વવિખ્યાત ક્યાંય નહીં મળતા. કાલે અમારે વાતમાં વાત વાતમાં વિવાદ થયો કે ભાઈ સુરતમાં ઈંડા મળે તો ભલે ભાઈ હું તમને આમલેટ, તંદૂરીમાં આમલેટ ખવડાવું અને આજે તમને ખવડાવી. આજે હું તમને બતાવું છું કે તંદૂરમાં આમલેટ કેવી હોય, એકદમ બેસ્ટ ક્વોલિટી, એકદમ બેસ્ટ ક્વોલિટી. જો આમલેટ આપણે જોયું છે એટલે ખાલી દબાવ, નીચે દબાવ.
बंद हाँ,
એ એક જ એ એ આપણે એવું એવું સમજીએ કે આમલેટ એટલે પુડલું. તો જો આ આમલેટ છે અને તંદૂર, અને આપણે જે તંદૂર આમલેટ રેગ્યુલર ખાઈએ છીએ એની કરતાં હજાર ગણો બેસ્ટ સ્વાદ, એકદમ યામી, જે બોલતે ને છોકરી આજની યામી યામી, એ એકચ્યુઅલી યામી. આમ દેખો.
क्या बात है,
યમ્મી.
यामी गौतम.
હમ હમ.
ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.